એમાં એકવાર મારા છે ને ગઢપુરમાં, આમ તો ગઢપુરથી કેટલું દૂર છે ખબર છે તમને? ગેલો 0.75 કિલોમીટર. ગઢપુરથી 0.75 કિલોમીટર ઉન્મત્ત ગંગા દૂર કહેવાય. બધા ચાલીને સ્નાન કરવા જવાનું હોય. મહારાજે 30 વર્ષ સુધી ઉન્મત્ત ગંગામાં સ્નાન કર્યું. વિહારીલાલજી મહારાજે બહુ સરસ મહિમા ગાયો છે આ ઉન્મત્ત ગંગાનો. મહારાજ પુરુષોત્તમ ઘાટમાં સ્નાન કરવા પધાર્યા. પુરુષોત્તમ ઘાટે મહારાજે ભક્તોને વિનંતી કરી, વિનંતી કરી ભક્તોએ કે હાલો હાલો મહારાજ, ઘેલામાં નાવા જવું છે. નાજા જોગ્યાને ઘોડી મંગાવી, ઝડપથી ઘોડી લાવ્યા, માણકી અસવાર થયા. ચારેય તરફથી બધાય ભક્તો તૈયાર થઈ ગયા, વાજિંત્રોના ધ્વનિ થવા માંડ્યા. અને એવી રીતે મહારાજ જ્યારે મહારાજ સ્નાન કરવા આવે ને તે વાસ્તે ગાસ્તે જ આવે. સાનમુના સ્નાન કરી નહોતા વયા જતા. હું કામ સ્નાન કરીને ભગવાન ઘરે જાય ને ત્યાં કરોડો જીવોના કલ્યાણ કરી નાખતા. આવું તો ભગવાનનું સ્નાન લીલા હતી. બોલો વિચારો. પુરુષોત્તમ ઘાટમાં મહારાજ પધાર્યા અને મહારાજે વસ્ત્રો પહેલાં ઉતાર્યા અને સ્નાન કર્યું. હાથમાં એક નાનો રૂમાલ રાખ્યો. પોતાના સંતોને આનંદ આપે એવા ચંદ્ર જેવા મુખવાળા શ્રી હરિએ પોતાના ભક્તો સાથે જાત જાતની જળ ક્રીડામાં નિપુણ એવા ભગવાન ભક્તો સાથે સ્નાન કરતા જાય છે. જેના ચરણ કમળ ચીંધવા જેવા છે એવા શ્રી હરિએ ધામ ધામના મુક્તોને દર્શન આપ્યા. અક્ષરાધિપતિ પુરુષોત્તમ નારાયણ શ્રી હરિ 30 વર્ષ સુધી જે પુરુષોત્તમ ઘાટમાં સ્નાન કર્યું છે એવો ઘાટ એમ કહેવાય છે કે જેમાં મહારાજે સ્નાન કર્યું એનો મહિમા કેટલો છે. ધર્માચાર્ય જે પુરુષો હોય એના પાપના નિવારણ માટે સ્નાન કર્યું છે. અને ઉન્મત્ત ગંગા જેવું પુરુષોત્તમ ઘાટનું સ્થાન કરોડો બ્રહ્માંડમાં ક્યાંય નથી. બ્રહ્માદિક દેવો તો એમ કહે છે કે અમે એનો શું મહિમા કહી શકીએ, કાંઈ નક્કી જ નથી કરી શકતા કે આ પુરુષોત્તમ ઘાટનો કેટલો મહિમા છે. એ પુરુષોત્તમ ઘાટમાં ભગવાન આવી રીતે અવારનવાર દર્શન સ્નાન કરેલા છે, દેવાંગનાઓ દર્શન કરવા આવેલા છે, બ્રહ્માદિકોને દર્શન દીધા છે, અવતારો મૂર્તિમાન થઈ અને ભગવાનની સાથે સ્નાન કરવા પધારેલા છે. આવી રીતે આનંદ ઉત્સવ સાથે મહારાજે સ્નાન કર્યું ને પછી બધા જ મુક્તો જે હતા ને ધામ ધામના, એ કોઈ જળ માથે ચડાવવા માંડ્યા, કોઈ પાણી પીવા માંડ્યા. એવી રીતે આ પુરુષોત્તમ ઘાટનો મહિમા જાણવા માંડ્યા. આટલો પુરુષોત્તમ ઘાટનો મહિમા છે. પછી પુરુષોત્તમ ઘાટમાંથી મહારાજ ખળખળિયામાં સ્નાન કરવા આવ્યા.
ખળખળિયામાંથી પુરુષોત્તમ ઘાટમાં. તમને એમ થતું હશે ને કે કયો પુરુષોત્તમ ઘાટ હશે અને કયો ખળખળિયો ઘાટ હશે. આપણે જે પુલ છે ને એનાથી આમ વળાંકવાળો જે આ રોડ છે ને એ વળાંક વળીએ ને એટલે આ સાઈડ જે પહેલો ઘાટ એ પુરુષોત્તમ ઘાટ, અને અત્યારે જે બધા સ્નાન કરે છે ને જે ઘાટ પાણીનો ભર્યો હોય એ ખળખળિયો છે, જે થોડુંક આગળ હાલીએ એટલે ઊંડું ઉતરી જવાય. એમાં મહારાજ સ્નાન કરવા પધાર્યા, બધી પ્રકારની રમત રમા, ડૂબકી મારી, બધી લીલાઓ અનંત કરી. પછી મહારાજ બહાર નીકળ્યા, કોરો રૂમાલ લઈ અને મહારાજે શરીરને લૂછ્યું, એ વર્ણિરાજે નવા વસ્ત્રો આપ્યા અને એમાંથી મહારાજે વસ્ત્રો પહેરી ત્યાં જ સભા કરીને એભલખાચરે મહારાજની પૂજા કરી, દાન પુણ્ય કરાવ્યા અને ત્યાં જ મહારાજે સભા કરી અને ત્યાં જ બેઠા બેઠા મહારાજે આ ઘેલાના નદીના નીરને વખાણ્યું. એ હરિલીલા અમૃતમાં વિહારીલાલજી મહારાજેનો મહિમા કીધો છે કે આ ગંગાજીનો કેટલો મહિમા છે, જે શ્રી હરિના મુખથી નીકળેલા અમૃત વચનો છે કે વાલે નીર નદીનું વખાણ્યું, પ્યારું દેવ ગંગાથી પ્રમાણ્યું, કયો શ્રીમુખે અતિ મહિમાય, અન્ય તીર્થ તુલ્ય ન થાય. એક ત્રાજવે સુર નદી ધરી, બીજા ત્રાજવે ગંગા ઉન્મત ઠરી, હતી હલકી તે આકાશે ગઈ, ભારે મહિમા તે ભૂતળ રે. બોલો કેટલો મહિમા કે એક ત્રાજવામાં બધા જ તીર્થોને મૂકો ને એક ત્રાજવામાં ગંગાજીને પધરાવો તો ઓલું ત્રાજવું છે ને એ આકાશે ચડી જાય ને ઓલું નીચે આવી જાય. આટલો મહિમા આ ઉન્મત ગંગાનો છે. હલકી હતી ને આકાશે ગઈ ને ભારે ભૂતળમાં રહી. ગોલોકની સુર નદી કહેતા શ્રેષ્ઠતમ ઉન્મત ગંગા નદી છે. સર્વ તીર્થોમાં આ ગંગા નદીનો વાસ છે. પુરુષોત્તમ નારાયણનો સંબંધ છે માટે બધા જ ત્રાજવાના પલ્લામાં ઉન્મત ગંગાની પાસે બધા હલકા થઈ ગયા તીર્થો. એટલો આ ગંગાનો મહિમા છે. એના માટે સર્વ અવતારના અવતારી, કારણના કારણ પુરુષોત્તમ નારાયણ, અનંત કોટી બ્રહ્માંડના ભગવાન, સર્વ જીવના કર્મફળ પ્રદાતા, જીવ પ્રાણી માત્રના અંતર્યામી એવા પુરુષોત્તમ નારાયણનો સંબંધ થયો અને એના સંબંધે કરી અને આ ઉન્મત ગંગા આટલી ગર્વમાં છે, એટલે એનો મોટો મહિમા છે. ભગવાનના સંબંધે કરીને જે જે કાંઈ ભગવાનના સંબંધમાં આવે છે એનો મહિમા ભગવાન જેટલો જ થઈ જાય છે.
આગળ કહે છે કે મહારાજ કે જેમાં મેં હજારો વાર સ્નાન કર્યું છે, અનંત ઐશ્વર્યો બતાવ્યા છે. પુરુષોત્તમ ઘાટમાં ખળખળિયામાં સ્નાન જે કરશે, પિતૃતર્પણ કરશે અને શું ફળ થાય છે? તો આગળ કહે છે, રહીને શત જોજન દૂર ધારી ઉન્મત ગંગાને ઉર, જળમાં કરે જે જન સ્નાન થાય પાપનો નાશ નિદાન. કે જે જળમાં સ્નાન કરે ને એના બધાએ પાપ નાશ થઈ જાય. જન જો હોય જે મહાપાપી, આવે આ નદી પાસક દાપી, ધ્વનિ સુણતા સહુ પાપ નાસે, જેમ સિંહને મૃગ ત્રાસે. કે ખાલી આ નદીના જળના પ્રવાહનો ધ્વનિ કહેતા અવાજ સાંભળે ને તો જેમ સિંહ ગર્જના કરે અને મૃગલાઓ નાસી જાય, એમ નદીના જળના પ્રવાહનો ધ્વનિ કોઈ સાંભળે તો એના પાપ એવી રીતે નાશ થઈ જાય છે. આવો આ ઉન્મત ગંગાનો મહિમા છે. આવી રીતે દિવ્ય મહારાજે ઘેલામાં સ્નાન કરી અને પોતાના મુખે નદીનો મહિમા મહારાજ કહે છે કે વાલા ભક્તો સાંભળો, તેમાં પણ પુરુષોત્તમ ઘાટ આપે અક્ષરધામની વાટ. પુરુષોત્તમ ઘાટમાં એકવાર સ્નાન કરો એટલે અક્ષરધામની વાટ મળી જાય. જેમાં સંત સાથે ઘણી વાર કરી મેં જળ ક્રીડા અપાર. મહારાજ કે અમે એકલા નહીં, સંતોને મુક્તોની સાથે અમારા અપાર લીલાઓ કરી છે. મારા આશ્રિત જે નર નાર કરે તીર્થ અહીં એકવાર, નહીં તો મને એમ જણાય નથી સમજો તે મુજ મહિમાય. મહારાજ કે અમારો જે આશ્રિત એક જ વાર અહીંયા સ્નાન કરવા આવે, એના દર્શન કરવા આવે, તો અમે એમ જાણ્યું કે એણે અમારો મહિમા જાણ્યો છે. કરે જપ તપ દાન આ ઠામે, મન વાંછિત તે ફળ પામે, આવી શ્રાદ્ધ જો આ સ્થળે કરશે એના પૂર્વજ નિશ્ચય ઉધરશે. કોઈ આવીને એને સ્નાન કરશે ને તો એના પૂર્વજોનો એનો મોક્ષ થઈ જશે. આવો આ ઉન્મત ગંગાનો, ખળખળિયાનો, પુરુષોત્તમ ઘાટનો, રમા ઘાટનો મહિમા છે. એવો અદ્ભુત મહિમા ઉચ્ચાર્યો, સુણી સૌજને અંતરે ધાર્યો, ગાજતે વાજતે સજી સવારી પુર માહી પધાર્યા મુરારી. એવી રીતે મહારાજ સ્નાન કરીને પાછા પૂરમાં પધારતા. શ્રી હરિ આવી પોતાના મુખે ગંગાજીને, ઉન્મત ગંગાને મહિમા ગાય અને એને આવી પવિત્ર કરી છે, એને રાજી કર્યા છે. ગંગાજીની મનમાં એમ જ હતું કે કાયમને માટે ભગવાનનો મારે સંબંધ રહે. અને તીર્થોમાં તો બધા જ સ્નાન કરવા આવતા હોય, પાપ મૂકી જાય, પણ જ્યારે સંતો અને સ્વયં ભગવાન એમાં સ્નાન કરે ને ત્યારે એ નિષ્પાપ બને છે.
એટલે મહારાજ કે અમે સંતો સહિત ઘણીવાર સ્નાન કર્યું છે. મારા સંબંધને લીધે આ પુરુષોત્તમ ઘાટ સમગ્ર તીર્થોને મધ્ય શ્રેષ્ઠતમ છે. એનો મહિમા કહે છે. પોતાના ઉદ્ધાર કરવા માટે પ્રયત્નશીલ મનુષ્યો જો શાસ્ત્રમાં અમે માન્ય રાખેલા ધર્મનું અને તીર્થના નિયમોનું પાલન કરીને આ તીર્થમાં જે સ્નાન કરશે એને ચાર પુરુષાર્થની સિદ્ધિ થશે. જે મનુષ્ય આ તીર્થમાં શ્રાદ્ધ, યજ્ઞ, વ્રત, પિતૃતર્પણ, દાન, જપ, ઉપવાસ આદિક વ્રતો ભાવથી કરશે અને અભિષ્ટ ફળ મળશે. મહારાજ કે અમે માનેલા સત્સંગી જેવા ગ્રંથોનું વિધિ સહિત પુરસ્ચરણ તથા હોમાદિક કરશે એના પણ મનોરથ સફળ થશે. નદીને કિનારે બેસીને કોઈ ગાયનું દાન કરે, કોઈ સુવર્ણનું દાન કરે, કોઈ બ્રાહ્મણોને દાન કરે, કોઈ સાધુ જમાડે, તો એના ધર્મ, અર્થ અને કામ ચાર પુરુષાર્થ સિદ્ધ થશે. કોઈ વિદ્યાભ્યાસી હોય, એને અભિલાષા હોય ને નદીના કિનારે વિદ્યાભ્યાસ કરે તો એ મહાન વિદ્વાન બનશે. આનંદાનંદ સ્વામી કહે છે, જ્યારે શ્રી હરિ આ મુખ કમળમાંથી વાત કરી ત્યારે એક આશ્ચર્ય ઘટના ઘટી. મહારાજ એ વખતે ત્યાં હાજર હતા, વાત કરતા હતા ને ત્યાં વડોદરાના એક સજ્જન ધર્મનિષ્ઠ પુરુષોત્તમ ઘાટમાં વિધિ સહિત સ્નાન કરી પોતાના પિતૃઓને ઉદ્દેશીને શ્રાદ્ધ કર્યું. એને જાણીને ખાસ શ્રી હરિના દર્શન કરવાના ઉત્સાહથી પિતૃઓને અપાયેલા પિંડ લેવા આવ્યા. તત્કાળ શ્રી હરિ ભૂમિ ઉપર ઢળીને દંડવટ કરવા માંડ્યા. ભગવાનના બે હાથ જોડ્યા, પ્રેમથી ભગવાનની સ્તુતિ કરવા માંડ્યા. પિતૃ બોલે છે કે હે પરમેશ્વર, જે નાસ્તિકોને લીધે પિતૃપૂજા કે યજ્ઞ વિધિ નષ્ટ થઈ ગયો હતો તેને આપે ધર્મશાસ્ત્રના વચનોને અનુસારે અત્યારે પુનર્જીત કર્યો છે. હે દયાનિધિ, તો આજે પરમ સુખરૂપ આપના ચરણ કમલને વંદન કરીએ છીએ. જે જે દેહધારી મનુષ્યો આપના ચરણોને શરણે આવ્યા છે તેઓએ પુણ્યનો સંચય કર્યો છે ને પાપોનો નાશ કર્યો છે, ને તે તો જીવો બ્રહ્મા દિક દ્વારા સત્કાર પૂજન પામીને શ્રુતિઓએ વર્ણવેલા અક્ષરધામમાં જશે. આવી રીતે ભગવાનની સ્તુતિ પિતૃઓએ કરી ત્યારે કરુણા સાગર શ્રી હરિએ સ્તુતિથી આદર ભાવથી એની સાંભળી. પિતૃઓએ પ્રદક્ષિણા કરી, પગે લાગ્યા. ભગવાને એને સ્નાન આમ હાન કરી, એટલે ત્યાંથી ચાલતા થઈ જે પિતૃઓના શ્રાદ્ધના પિંડ હોય એ લઈ અને ભગવાનના ધામમાં ગયા. એ આ એક ત્યાં ને ત્યાં આજે એક ચમત્કાર થયો અને પિતૃઓએ સામેથી જ કીધું કે અમને આવી રીતે સર્વેશ્વર ધર્મના પુત્ર ભગવાનનું દર્શન થયું અને એમાં અમારું પિંડદાન કર્યું એટલે અમે હવે ભગવાનના ધામમાં જઈએ છીએ. આવો આ ઉન્મત્ત ગંગાનો મહિમા છે.